તો ગાઈઝ, આપણે પાત્રાના પાન લઈ લીધા છે, ચણાનો લોટ મંગાવી લીધો છે અને આ મસાલો કરવાનો છે. આપણે લઈ લીધી કોથમરી, આદુ, મરચાં અને લસણ. તો આપણે આને પેસ્ટ કરશું. હવે તો આપણે પહેલાં આદુ નાખ્યું, પછી મરચાં, હવે લસણ, એની પછી કોથમરી નાખી દઈશું. હવે આપણે એને ખાંડી નાખશું બધું. તો આ બધો મસાલો તૈયાર છે. હવે આપણે આ ચણાના લોટમાં નાખી દઈશું. હવે આ આંબલીને ગળનું પાણી છે એ પણ આમાં આપણે એડ કરી દઈશું. તો આપણે નાખી દીધું છે. હવે આપણે આને બધું મિક્સ કરી નાખશું. સરખી રીતના મિક્સ કરવાનું, ગોળી જેવું ન રહેવું જોઈએ. તો સરખી રીતના મિક્સ કરી લ્યો. પછી આપણે હવે એમાં પાણી એડ કરશું. બહુ વધારે પાણી નહીં નાખવાનું. હવે આપણે આને મિક્સ કરી દઈશું સરખી રીતે. તો આપણું આ બેટર તૈયાર છે. જો આવી રીતના ઘાટું રાખવાનું, બહુ પાતળું નહીં રાખવાનું. હવે આપણે પાતરાનું પાન લઈ લીધું છે. હવે આપણે એમાં લગાડી દઈશું આખામાં સરખી રીતના, આખામાં સરખી રીતના ફેલાઈ ફેલાઈને. તો હવે આપણે આખામાં લગાડી દીધું છે. આની ઉપર હજી એક બીજું પાન મેકવાનું. હવે એની ઉપર પણ આપણે લગાડી દઈશું આખામાં સરખી રીતના. તો હવે આપણે આ પેસ્ટ આખામાં સરખી રીતના લગાડી દઈશું. તો આપણા રોલ થઈ ગયા છે તૈયાર. હવે આપણે આમાં પાણી નાખીશું બાફવા માટે. એ ઉકળી જાય પછી આપણે રોલ મેકી દીધા છે. હવે આપણે એને સ્ટીમ થવા દઈશું. આપણા રોલ સ્ટીમ થઈ ગયા છે. આપણે એને કટ કરવાનું છે, એટલે આપણે પહેલાં કાઢી લઈએ અને હવે આ કટ કરી દઈશું. આવી રીતના મોટા મોટા કટ કરવાના, એટલે વઘારવા ટાણે વાંધો ન આવે. તો આપણે કટ કરી લીધું છે. હવે આપણે એને વઘારશું. તો આપણે બે પાવડા તેલ નાખ્યા. હવે આપણે એમાં રાઈ નાખી દઈશું, તલ એડ કરી દઈશું વ્હાઈટ.
સરખું મિક્સ કરી દઈશું. એ મિક્સ થઈ જાય પછી આપણે જે તૈયાર કર્યો છે એ આપણે એમાં નાખી દઈશું. પાત્રા નાખી દઈશું. હવે બધા એડ કરી દઈશું. હવે આપણે એમાં થોડુંક મોરસ એડ કરીશું. દોઢ ચમચી એડ કરીશું આપણે. તો આપણા પાત્રા થઈ ગયા છે તૈયાર. જો, સરસ રીતના એકદમ. તો તમને આ રેસીપી ગમી હોય અને વિડીયો ગમ્યો હોય તો મારા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching ને આવી રીતના જ સપોર્ટ કરતા રહેજો. Thank you.